આપણી એક એનર્જી શરીરના ચક્રો છે. એ ચક્રો વિશે હું હરીશભાઈને પૂછીશ કે એ શું છે અને આપણે એક એક ચક્રની ચર્ચા કરીએ.
જી, એક વાક્ય આપે એવું સાંભળ્યું હશે, મલ્ટી ઓર્ગન ફેલ્યોર.
બરોબર, હા.
અને એના લીધે વ્યક્તિનું મૃત્યુ નિપજે છે.
મૃત્યુ થાય, હા.
તો આ સાત ચક્રો જે છે એનો એની સાથે બહુ ગહન કનેક્શન છે, સંબંધ છે.
સંબંધ છે,
વાસ્તવમાં આ સાત ચક્રો જે છે એ એવું કહેવાય છે કે આત્માના શરીર સાથેના સંપર્ક કેન્દ્રો છે, કે આત્મા શરીર સાથે આ સાત ચક્રો વાટે જોડાયેલું છે.
કે બરોબર.
આમ જોવા જઈએ તો આત્મા પણ દેખાતો નથી, અનુભવાય છે.
હમ હમ
એવી રીતે કોઈ ગમે તેટલા સ્કેન કરે, એક્સરે લે, એમઆરઆઈ કરે તો ચક્રો નહીં દેખાશે.
હમ દેખાતા નથી, હા.
પણ સદીઓથી ભારતના આપણા જે દિગ્ગજ કહેવાય એવા મુનિઓ અને મહામુનિઓએ